એક કોર્ટરૂમ ડ્રામામાં પાવરફુલ ડાયલોગ અને જબરજસ્ત બીજીએમ ન હોય તો એ કોર્ટરૂમ ડ્રામા કેટલો ફીકો લાગે એ તમારે જોવું હોય ને તો એક ફિલ્મ છે જેનું નામ છે Legally Veer. આ ફિલ્મ તમે જોજો. ફિલ્મ ખરાબ છે, ફિલ્મ મોડી છે, સ્ક્રીન પ્લે નબળો છે, હું એવું નથી કહેતો, પણ કોર્ટરૂમ ડ્રામા ફિલ્મ, એમાં સ્પેશિયલી જ્યારે સીન કોર્ટરૂમનો હાલતો હોય, કેસ હાલતો હોય, સામ સામે વકીલોની બાકાજીકી હાલતી હોય અને એમાં જો સારું બીજીએમ ન હોય ને તો એ કોર્ટરૂમ ડ્રામા ગમે એટલો ટેન્શન ભર્યો હોય ને એ ફીકો જ લાગે. એવું મને આ ફિલ્મ જોઈને થયું. Legally Veer નામની મેં ફિલ્મ જોઈ. હવે આ ફિલ્મ છે એ આમ કદાચ તમે નામ જોશો તો તમને ખબર પડી જ જશે કે આ ફિલ્મ છે એનો ટોપિક શું છે. હું તમને બહુ ટૂંકમાં આ ફિલ્મની જે સ્ટોરી છે એ કહેવાની ટ્રાય કરીશ. હવે એક વકીલ છે જેનું મર્ડર થઈ જાય છે અને એ મર્ડર જે થાય છે કોણે કર્યું છે, શું કામ કર્યું છે એ બધું જ જાણવાનું છે. ફિલ્મમાં રિયલ કોર્ટરૂમ ડ્રામા છે ને એ ઇન્ટરવલ પછી શરૂ થાય છે. એની પહેલાં આખો સ્ટોરીનો બેઝ બનાવ્યો છે, આખો સીન ક્રિએટ કર્યો છે કે ભાઈ એક મર્ડર કરાવો, પછી એમાં એક આઈ વિટનેસને રાખો, પછી એમાં એક સસ્પેક્ટને રાખો કે એના પર જ આપણે શક કરી શકીએ. તો એ રીતનો આખો સીન ક્રિએટ કર્યો છે અને રિયલ કોર્ટરૂમ ડ્રામા ઇન્ટરવલ પછી શરૂ થાય છે. કોર્ટરૂમ ડ્રામામાં પણ એટલું બધું ટેન્શન મને આમાં ફીલ ન થયું. જે ટેન્શન ફીલ થવું જોઈએ ને, કે જે ઇન્ટેન્સ ફીલ થવું જોઈએ ને, એ એટલું બધું ફીલ ના થયું. છતાં આ ફિલ્મને જે રીતે સ્ક્રીન પ્લે છે ને, જે રીતે સ્ક્રીન પ્લે લખવામાં આવ્યો છે ને, એ છેલ્લે સુધી બાંધીને તો રાખે છે. એ આ ફિલ્મનો એક સારો પોઈન્ટ છે, કારણ કે વચ્ચે વચ્ચે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ નાના નાના આવતા જાય છે ને, એનાથી આપણે હૂક થઈ જઈએ છીએ. એક બીજો વકીલ બતાવ્યો છે. હવે એક પોર્શન ફિલ્મમાં એવું આવશે કે જ્યાં તમને જોલી એલએલબીની યાદ પણ આવશે કે ભાઈ એક એવો વકીલ છે જેને કોઈ સામું પણ નથી જોતું. ટૂંકમાં એ નાનો વકીલ છે અને એની એક પાસ્ટ લાઈફ થોડી બતાવી છે જ્યાં બહુ સમય પણ નથી લીધો, એ વસ્તુ પણ ખૂબ સારી કરી. હવે એ વકીલ છે એ પછી ભૂતકાળમાં એણે પ્રેક્ટિસ કરી હશે, પણ પછી વચ્ચે કંઈક એવું થઈ ગયું તો પછી એણે પ્રેક્ટિસ મૂકી દીધી અને હવે ફરીવાર એ પ્રેક્ટિસ કરવા માંગે છે, એટલે એની પર્સનલ લાઈફનું પણ એક લફડું હાલે છે. એવામાં એની પાસે એક મોટો કેસ આવે છે. મોટો કેસ એટલા માટે કારણ કે જે સામા પક્ષના વકીલ છે ને એનો સક્સેસ રેશિયો સો ટકાનો છે, એક પણ કેસ એણે અત્યાર સુધી નથી હાર્યો. આવું આપણને જોલી એલએલબીમાં જોવા મળે છે કે એક ભાઈ નાનો વકીલ છે પણ એની સામે એક એવા મોટો વકીલ આવે છે કે આ કેસ આખો મોટો થઈ જાય છે. તો એ રીતની એ ફીલ આવે છે, પણ સેમ ટુ સેમ એવું જોલી એલએલબી જેવું નથી, પણ અમુક પોર્શનમાં એવું ફીલ થાય છે.
કોર્ટરૂમ ડ્રામા જ્યારે ફિલ્મમાં બતાવવામાં આવે છે એમાં મેં તમને આગળ કીધું એમ ટેન્શન જે પછી બંનેની બાકાજીકી કહો અને એ બધામાં છે ને બધું ફીકું ફીકું લાગે છે. બીજી તમને વાત કરું તો ફિલ્મમાં જો એક્ટિંગની વાત કરું ને તો જેટલા કલાકારો ફિલ્મમાં છે ને એમાંથી બેથી ત્રણ કલાકારોને બાદ કરતાં બધાની એક્ટિંગ ખૂબ નબળી લાગે છે. એક્ટિંગમાં સૂટ નથી થતા સૂટ નથી થતા એનું કારણ છે કે બધાના એક્સપ્રેશન જે છે ને એ આમ પૂતળા જેવા કહી શકાય. જે મેઇન ફિલ્મનો હીરો છે, જે વકીલ છે, એના ખુદના એક્સપ્રેશન એવા ખરાબ લાગે છે કે આપણને જોતા હોય તો અમુક અમુક વાર શરમ આવે અથવા તો આપણને એમ થાય કે હું શું કામ આ ફિલ્મ જોઉં છું. એની સિવાય ઘણા જે બધા કલાકારો છે, મેં તમને કીધું એમ બેથી ત્રણ કલાકારો જ એવા છે. એક તો જે મેન પોલીસવાળા છે એનું કામ સારું છે અને એના સિવાય જે વિટનેસ છે એનું કામ પણ સારું છે. એના સિવાય જે એકથી બે તમને કહીશ, બાકીના બધા કલાકારોનું કામ છે ને મોઢાના એક્સપ્રેશન તમે જોશો ને તો બધા પૂતળા જેવા લાગે, સેમ ટુ સેમ એક્સપ્રેશન, કોઈ બદલાવ નહીં. જ્યારે જ્યારે એ સીનમાં આવે છે ને એ character, same to same expression. પણ આ ફિલ્મ તમને બાંધી રાખશે ફક્ત ને ફક્ત આ જે ફિલ્મની જે સ્ટોરી છે, એટલે કે ફિલ્મમાં જે ધીરે ધીરે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે, જે થ્રિલ આવે છે અને છેલ્લે પછી જે એક સસ્પેન્સ ખુલે છે, તો સ્ટોરી છે ફક્ત ને ફક્ત જેના કારણે તમે બંધાયેલા રહેશો અને કંટાળો નહીં આવે. કંટાળો નહીં આવે એટલે તમને એમ થશે કે આને હું પૂરી કરી દઉં ફિલ્મને. બાકી ઘણા બધા એવા ફેક્ટર છે કે જે નબળા લાગે છે. એટલે કોર્ટરૂમ ડ્રામા જો તમારે એક જોવો હોય, ડિસન્ટ ટાઈમ પાસ થાય એવો, તો તમારે Legally Veer નામની ફિલ્મ છે એ ટ્રાય કરાય. હું આ ફિલ્મને ત્રણ સ્ટાર આપીશ. છેલ્લે તમને એમ થશે કે સમય મારો ખરાબ તો નથી થયો, એક સારો એવો કોન્ટેન્ટ મને જોવા મળ્યો. બાકી બીજીએમ ને મ્યુઝિક ને લોકેશન ને એક્ટિંગ ને બધુંને છે ને ઇગ્નોર કરી અને પછી આ ફિલ્મ જોજો. ફેમિલી સાથે જોવો એવી ફિલ્મ છે, કોઈ ઇશ્યુ નથી. ધન્યવાદ.